ઓહો હો હો હો, ડાક્ટરે દવા દીધી, ઇન્જેક્શન માર્યું અને હું ક્યારનો આને પાણી છાંટું છું તોય ભાનમાં આવતી નથી. સાહેબ જોયું ને, આજકાલના મા બાપ ઢોરને બાંધી રાખે છે અને છોકરીઓને છૂટી ફેરવે છે, પછી આવું જ થાય ને. અરે જાગ ભાઈ જાગ, હવે તો જાગ, પાણી છાંટીને થાક્યો. જાગી જાગી. હું અડફો હવાલદાર હો, જરાય ગભરાઈશ નહીં. બોલ, તારી સાથે શું બનાવ બન્યો હતો?
એ લોકો
હા,
એ લોકો મારું એ લોકો મારો જીવ લેવા માંગતા હતા.
તારો ભોગ લેવા માંગતા હતા? એ લોકો હતા કોણ? એ લોકોનું નામ ઠામ ઠેકાણું આપ, એટલે મારી મારીને એને એડ્સના દર્દી બનાવી દઉં.
એક કુલભૂષણ, કપૂર અને થાપર.
આ આ
શું વાત કરે છે? અરે આ બધા તો બહુ મોટા માણસો છે.
અરે એ ગમે તે હોય, પણ આપણે તપાસ કરવાની ફરજ છે સાહેબ. આ છોકરી એમના નામ આપે છે. તે જગ્યાનું નામ?
મને એ જગ્યાનું નામ તો નથી ખબર, પણ હું તમને જગ્યા બતાવી શકું છું.
અરે સાબાસ રે મરદની દીકરી, તું જો અમને જગ્યા બતાવે ને તો અમારે થડ તપાસ કરવી પડે. સાહેબ ચાલો આપણે થડ તપાસ કરીએ.
હા, પણ એનાથી શું થશે?
અરે ઉસસે સબ કુછ હોગા ઓર જો હોગા વો દેખા જાયેગા. તું હાલ ઉઠ ઉઠ હાલ. અરે દંડો ક્યાં ગયો? દંડાને હેઠ થઈ ગયો છે.
આવો આવો ઇન્સ્પેક્ટર, આ જે જગ્યા છે.
થડ તપાસમાં ઝીણામાં ઝીણી વસ્તુ જોવી જ જોઈએ, તો જ તો જ થડ તપાસ પૂરેપૂરી થાય. હે, એનો ખખડાટ સૂકા પાંદડાનો.
અહીંયા તો કોઈ જ નથી.
ઇન્સ્પેક્ટર,
એ અરે હાડકું, ઓહો ઓહો, આંગણાની છાપ ન પડે ને એટલા માટે. આહા હા હા હા, આ બકરીનું તો નથી લાગતું, ઘોડાનું નથી, ગધેડાનું નથી, હાડકું લાગે છે તો માણસનું. પણ ઓહો હો હો, આહા,
હું સાચું કહું છું ઇન્સ્પેક્ટર, એ અહીંયા જ હતો.
અરે પણ અહીંયા તો કોઈ જ દેખાતું નથી.
અરે અરે ઓ, અરે બીજું હાડકું, ઓહો, આહા, આ હાડકું જાનવરનું નથી, છે તો માણસનું જ.
એ અહીંયા જ હતો ઇન્સ્પેક્ટર, તમે મારી વાત માનો ઇન્સ્પેક્ટર.
અહીંયા તો કોઈ દેખાતું નથી.
એ તાંત્રિક અહીંયા જ હતો.
ચલો.
Please inspector.
અરે ઇન્સ્પેક્ટર સાહેબ, મને તો દાળમાં કંઈક કાળું લાગે છે અને તે પાછું કોકમ નથી.
અરે પણ અહીંયા તો કઈ છે જ નહીં.
હા હા, તો પછી એમ કરો, તમારે જવું હોય તો જાઓ, હું તો પૂરી સ્થળ તપાસ કરીને જ આવીશ.
યાદ છે મેં તને હોસ્પિટલમાં પણ કીધું હતું.
હું કોણ? હડફો હવાલદાર, સિપાહી બચ્ચો. હા
ઠીક છે, જેવી તમારી મરજી. જોઈએ હડફાની બહાદુરી. ચાલ પૂજા,
લ્યો, સાહેબ તો ગયા.
ચાલ જલ્દી ચાલ.
ઇન્સ્પેક્ટર સાહેબને મારી હોશિયારીનો ખ્યાલ નથી. લોકો જેમ માણસનું મોઢું જોઈને સાત પેઢી કહી દે ને, એમ હું મળદાને પૂછીને એના ખૂનીનું નામ જાણી લઉં, એની સાત પેઢી જાણી લઉં. હું કોણ? હડફો હવાલદાર, સિપાહી બચ્ચો. છે કોઈ મળદું તો પૂછી લઉં. હા, છે કોઈ મળદું? લોહી ઝાડ ઉપરથી ભૂત રૂવે બેકાર, એના લોચનીય લોહી જરે. ઝાડ પર કપેલો બકરો, બકરાનું માથું અને એની ઉપર પાછું ઘુવડ બેઠું છે. નક્કી મેલી વિદ્યાનું ચક્કર ચાલે છે. ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ. એ શું કરસ?
બીડી પીવું છું.
ઓન ડ્યુટી બીડી પી? હું બીડી પીઉં છું. ફેંક બી, ફેંક ફેંક, બાકસે ફેંક, બાકસે ફેંકી દે.
જી સાહેબ. લ્યો પણ ફેંકી.
ચાલો પટ. લાગે છે તો ચોકીદાર, હમ, પણ ગાંડા જેવો ઓન ડ્યુટી ઊંઘે છે. અરે વાઘ, તમે જાગો છો ને આ ઊંઘે છે. અરે
કોણ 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 કોણ?
શું કામ કરે છે?
ચોકીદારનું, ચોકીદારનું.
હે, ચોકીદાર છો ને પાછો ઊંઘે છે? ઓન ડ્યુટી ઊંઘે છે. હું ઊંઘું છું? ઊભો થા, ઊભો થા. ઓન ડ્યુટી ઊંઘવાનું નહીં. હું કોણ? હડફો હવાલદાર. બિચારાને ડ્રેસે નથી આપ્યો શેઠે.
કોણ છે?
અરે કોણ છે તું? હું કોણ? હડફો હવાલદાર.
તને ખબર છે હું કોણ છું?
અરે હશો કોઈ મેનેજર અથવા શેઠના ચમચા અથવા ઘાટી ધોબી, હે, અથવા શેઠના કૂતરા સાચવવા વાળા.
હું કોણ છું તને ખબર છે? હું કુલભૂષણ છું, કુલભૂષણ.
અરે કુલભૂષણ, અરે કુલ કુલભૂષણ શેઠ, તમને જ મળવા આવ્યો હતો. આઈજી સાહેબનો એક સંદેશો આપવાનો હતો કે આપ એને ફોન કરીને વાત કરી લેજો.
ઠીક છે, હું એમની સાથે વાત કરી લઈશ.
જેને કૂતરા સાચવવા વાળો સમજો તો તો કુલભૂષણ નીકળ્યો. સ્ટેન્ડ ઉપર લોકોના ખિસ્સા કાપે છે. ચાલ અલ્યા એ, તું આજે પાછો ચંપલ પહેરીને આવ્યો? સાહેબ ખીજાય છે, કાલથી બૂટ પહેરીને આવતો જા. આ તો તું નેતાનો દીકરો છો ને એટલે તને છોડી દઉં છું, સમજો ને. કઈક સારો ધંધો કર, જા. આનો બાપ નેતા લોકોના પેટ કાપે છે અને આ બસ સ્ટેન્ડ ઉપર લોકોના ખિસ્સા કાપે છે. બે સરખા બાપ એવા બેટા. અરે સાહેબ, કઈ વિચારમાં છો?
હમ હમ
ઊંડા વિચારમાં છો? કઈ મૂંઝવણમાં છો?
હડફા, સમજાતું નથી કપૂરને કોણે માર્યો. એના ગળા પર ઊંડા ઘા છે અને આજુબાજુ કોઈ તીક્ષ્ણ હથિયાર પણ નથી મળ્યું. સમજાતું નથી કપૂર કબ્રસ્તાનમાં કેવી રીતે મર્યો.
અરે સાહેબ, આવા પાપિયા છે ને એ કબ્રસ્તાનમાં મરે ને ઈ જ હારું, એટલે લોકોની મજૂરી બચી જાય.
મજૂરી?
હા, ઠાઠડીમાં નાખીને ઉપાડીને સ્મશાન સુધી લઈ જવો પડે ને. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
આ શું બકવાસ કરે છે? ક્યારેક તો તારા ભેજાનો ઉપયોગ કર.
સાહેબ નકામું ટેન્શન કરે છે. અરે એક પાપિયો મર્યો તો ધરતી માથેથી ભાર હળવો થયો. આવા પાપિયા તો મરવા જ જોઈએ. હે, ખબરદાર જો હવે દારૂ પીને આ બાયડીના બાલ ખેંચ્યા છે તો સમજો ને. આ બાયડી તને ભગવાને હાચવવા માટે આપી છે, સમજો ને, દારૂ પીને મારવા માટે નહીં. હવે જો દારૂ પીધો ને તો જેલમાં, કેદમાં, જ્યાં ફાવશે ત્યાં જિંદગી ભર પૂરી દઈશ. જ્યાં લઈ જા શાંતિથી, હાથ પકડ, બાલ નહીં. ભગવાને આ બાયડી આપી છે પણ હાચવતા નથી નીચના પેટના. અરે સાહેબ, તમે આજે કઈ ડબલ ટેન્શનમાં લાગો છો?
હા, થાપરનું મૃત્યુ એક રહસ્ય બનીને રહી ગયું છે.
અરે સાહેબ, રહસ્ય ને રહસ્ય જ રહેવા દ્યો અને એમ સમજો કે આ ધરતી ઉપરથી એક બીજો પાપનો બોજો ઓછો થયો અને એ થાપર રહસ્યથી ન મરત ને તો એથી મરી જાત. એને છોકરીઓ પર બળાત્કાર કરવાનો બહુ શોખ હતો ને, અને પાછો નિરોધ વાપરતો નતો.
તું કોઈ દિવસ નહીં સુધરે. બેવકૂફ.
લ્યો કરી લ્યો વાત. અરે હું બગડ્યો છું જ ક્યાં કે સુધરું? સારું થયું થાપર મરી ગયો, જાનમની ખાઈડમાં ગયો. તો સમજી ગઈ,
હવે આપણે આપણા સપનાનો સુખી સંસાર માણીશું.
એ પેલા હિન્દી ફિલ્મનો પ્રખ્યાત ડાયલોગ છે ને, તે બોલતું કે અબ દુનિયા કી કોઈ ભી તાકાત હમકો જુદા નહીં કર સકતી.
હા, હવે અમને દુનિયાની કોઈ તાકાત અલગ નહીં કરી શકે.
<laughs> ચલો.
ચલો.
એ મારી દીકરીને ક્યાં લઈ જાય છે હઠિયા?
એ જબાન સંભાળીને વાત કર સાસુ, નહીતર ખેંચી લઈશ. હવે હું હવાલદાર હડફો નહીં પણ ઇન્સ્પેક્ટર હડફા સિંહ થઈ ગયો છું. હટાવ તારી બંદૂક. છ વર્ષ સુધી બહુ તારા જુલમ થયા છે, હવે નહીં સહું. આજ તો અમારી પરણાની પહેલી રાત ઉજવાશે જ.
હે ભગવાન, તારો લાખ લાખ ઉપકાર માનું. હવે હું નાની બનીશ તો ઇન્સ્પેક્ટર હરફનસિંહના દીકરાની. જય હિન્દ.